સુરતમાં તાવના કારણે વેપારીનું મોત. બે મહિનામાં તાવના શંકાસ્પદ સોળ હજાર કેસો. તાવમાં દસ લોકોના શંકાસ્પદ મોત થયા. ડેન્ગ્યુમાં અત્યાર સુધીમાં બે લોકોના શંકાસ્પદ મોત થયા. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં મેલેરિયાના પંચ્યાસી કેસ તેમજ ડેન્ગ્યુના ઓગણપચાસ કેસ નોંધાયા. છસો છ્યાસી જેટલી ટીમો સર્વેમાં જોડાઈ. ઓગસ્ટમાં છવ્વીસ લાખ ઘરોમાં સર્વે કરાયો, જેમાં છાસઠ હજાર ઘરોમાં બ્રીડિંગ મળી આવ્યા. સપ્ટેમ્બરમાં તેર લાખ ઘરોનો સર્વે કરાયો, જેમાં ચાર હજાર પાંચસો જગ્યાએ બ્રીડિંગ મળી આવ્યા. બે મહિનામાં ઓગણચાળીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો. નવ હજાર લોકોને બ્રીડિંગ મળતા નોટિસ આપવામાં આવી.
તમે જોઈ રહ્યા છો EYES ON News channel, reporter Ajmal Jadav સાથે.
જી સાહેબ, કેસો વધી રહ્યા છે, કયા પ્રકારની મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે?
અ, સુરત મહાનગરપાલિકા દ્વારા અ, ચાલુ વર્ષે અ, ચોમાસું જ્યારથી ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી અ, કોઈ પણ દિવસ રજા આપ્યા વગર સતત કામગીરી ચાલુ છે. અ, અમારા છસો ને છ્યાસી જેટલા સર્વેલન્સ વર્કરો રોજે રોજ હાઉસ ટુ હાઉસ સર્વે કરે છે, ઘરોની અંદર જઈ અને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો શોધે છે. ઓગસ્ટ મહિનાની અંદર અમારા વર્કરો દ્વારા છવ્વીસ લાખ જેટલા ઘરોની અંદર વિઝિટ કરવામાં આવેલી અને લગભગ છવ્વીસ લાખ ઘરોમાંથી છાસઠ હજાર ઘરોમાં અમને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા. સપ્ટેમ્બર મહિનાની વાત કરું તો અત્યાર સુધીમાં અમારા દ્વારા બાર લાખ કરતાં વધારે ઘરોની અંદર સર્વે કરવામાં આવેલું છે અને એમાંથી સાડા ચાર હજાર જેટલા મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો મળ્યા છે. એટલે બેઉ મહિના દરમિયાનની વાત કરીએ તો અમે લોકોએ ઓગણચાલીસ લાખ રૂપિયા જેટલો વહીવટી ખર્ચ વસૂલ કરેલો છે, જેમના ઘરમાં મચ્છરના ઉત્પત્તિ મળેલી હોય તેમને. અને એના ઉપરાંત લગભગ નવ હજાર કરતાં વધારે ઈસમોને અમે નોટિસો પણ ઇસ્યુ કરી છે અને આ કામગીરી સતત જ્યારથી ચોમાસું ચાલુ થયું ત્યારથી અત્યાર સુધી ચાલુ છે.